Ahmedabad થી મહત્વના સમાચાર. Ahmedabad ની સેવન ડે શાળામાં હત્યાના મામલે વિરોધ પ્રદર્શન કરતા પ્રદર્શનકારીઓની અટકાયત પોલીસ દ્વારા કરવામાં આવી છે. આજરોજ સેવન ડે શાળામાં વિદ્યાર્થીઓની હત્યાના મામલે આક્રોશ જોવા મળ્યો હતો, જેમાં એનએસયુઆઈના વિદ્યાર્થીઓ દ્વારા ભારે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. Ahmedabad ના પૂર્વ વિસ્તારમાં આવેલી સેવન ડે શાળામાં ગઈકાલે અને પરમ દિવસે થયેલા આ ઘટનાના વિરોધમાં આજે એનએસયુ દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ વિરોધ પ્રદર્શન દરમિયાન પોલીસ અને પ્રદર્શનકારીઓ વચ્ચે ધક્કામુક્કી અને અથડામણ પણ સર્જાઈ હતી અને સમગ્ર વિસ્તાર જાણે કે તંગદિલીમાં ફેરવાયું હોય અને લોકોમાં વાતાવરણ પણ જાણે કે રોષમય જોવા મળ્યું હતું અને આ વાતાવરણ છવાઈ ગયું હતું રોષવાળું. ઘટનાની ગંભીરતા જતા પોલીસનો કાફલો શાળાની અંદર અને શાળાની બહાર ગોઠવી દેવામાં આવ્યો હતો અને તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી છે. ઉચ્ચ પોલીસ અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને સમીક્ષા પણ કરી રહ્યા છે. નાગરિકોમાં પણ ભારે પ્રતિક્રિયાઓ અને ઉગ્ર પ્રતિક્રિયાઓ મળી રહી છે. ઘટનાની અસરથી સ્થાનિક નાગરિકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. લોકોમાં સુરક્ષાના મુદ્દે ચિંતાનો માહોલ જોવા મળ્યો છે અને ન્યાયની માંગ કરી રહ્યા છે. ત્યારે પોલીસે પણ આ જે Ahmedabad ખાતે સેવન સ્કૂલની અંદર જે ઘટના બની હતી અને જે ઘટનાના મામલે પ્રદર્શન કરવામાં આવી રહ્યું હતું તે પ્રદર્શનકારીઓની અટકાયત પણ કરવામાં આવી હોવાના સૂત્રો દ્વારા માહિતી પ્રાપ્ત થઈ હોવાની જાણવા મળેલ છે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે પ્રદર્શનકારીઓ અને પોલીસ વચ્ચે ધક્કામુક્કી સહિતના અનેક ઘટનાઓ સામે આવતા પોલીસ દ્વારા પ્રદર્શનકારીઓની અટકાયત પણ કરવામાં આવી હોવાની જણાવાયું છે.
મણિનગરમાં આવેલી સેવન ડે હાઈસ્કૂલમાં ગઈકાલે જે હત્યાનો કરુણ બનાવ બન્યો છે, એ બનાવ સંદર્ભે છેલ્લા બે દિવસથી Ahmedabad શહેરમાં તમામ શાળા બંધ એલાન આપવામાં આવી છે. NSUI દ્વારા આજે ભારે દેખાવો કરવામાં આવ્યા હતા, ભારે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. જોકે પોલીસ સાથે સખત ઘર્ષણ બાદ એ તમામની ધરપકડ કરવામાં આવી છે. માહોલ હજી ત્યાં ગરમાયેલો છે. બે દિવસ સ્કૂલ સંચાલકે શાળા બંધ કરવામાં આવી છે. સ્કૂલ શિક્ષણ અધિકારી શિક્ષણ દ્વારા તપાસના આદેશ આપવામાં છે. Ahmedabad શહેરની ક્રાઇમ બ્રાન્ચ એની તપાસ કરી છે. તમામ સ્કૂલ, આખી સ્કૂલે સ્કૂલ પોલીસના કબજામાં છે. જોરદાર દેખાવો, સ્થાનિક નાગરિકો સહિત તમામ સિદ્ધારી સંગઠનો એનો વિરોધ કરી રહ્યા છે. હરીશ સૈનિક સાથે વૈશાલ રાણા, oscar news, Ahmedabad.